આવી દશા થવાની છે. માટે ચેતો ચેતો ચેતો, ચેતવા જેવું છે. આ તો કેવું છે. કેટલાક જુવાનિયાઓ અને કેટલાક તો ડોહાઓ શું કરતા હોય છે, હાંજ પડે ને એટલે છે તો ગામડામાં ભાગોળે જઈને ચોતરે જઈને બેસી જાય, ગપાટા મારતા જાય અને વહુઓ જતી હોય ને આ કોની વહુ જાય છે, આ કોઈક નવી વહુ લાગે છે. અરે તારે શું કર્યું હતું, તોપને બારે ચડાવી છે, જેની હોય એની, તું તારે તારી તારી બૈરી છે એને જોયા કર ને, બીજીની વહુઓને જોવાની તારે શું જરૂર, કોની છે ને શું છે જોવાની શું જરૂર. જોજો તમે અચ્છું ગમે તો ગામડામાં બહુ ગયા નથી તોય આમ અમને આમ આછો ખ્યાલ આવી જાય છે. એકાદ વાર આમ ઝલક ગયા હોય, ડોહા બેઠેલા જોયા હોય એટલે ત્યારે અમને આમને ખ્યાલ આવે કે આ શું કરતા હશે બેઠા બેઠા, કે આત્માની ધર્મની તો ભગવાનની તો વાતો કરતા હોતા નથી, પછી નવરા બેઠા નખો જ ના વાળે તો બીજું શું કરે. કોઈક સ્ત્રીઓ જતી હોય, વહુઓ કોઈ નવી આવી હોય, રૂપાળી હોય ને આમ હોય ને તેમ હોય, એની એની બધી દ્રષ્ટિ બગાડે બેઠા બેઠા. ક્યાં છોડશે એને, એને એને દ્રષ્ટિ બગડી એટલે ભાવ બગડ્યો એક તો એનો. જાનવર ગતિ બાંધી, ટીવી જુએ તો બસ વિષયમાં જ ટાઈમ પાસ કરો. એટલે આમ હું આ ટાઈમ પાસ નથી થતો, તું પાસ થાય છે, અને આમ તું પાસ થતાં થતાં એક દાડો પાસ હવે થઈ જવાનો. આ તો જિંદગીનો આવો સોદો કર્યો, આ મનુષ્ય ભાવ સુધારવાને બદલે ઉલટું બગાડ્યો, ઉર્ધ્વગતિમાં થઈને અધોગતિના નોતરા લીધા, જાતે ઇન્વાઇટ કર્યો અધોગતિ. એક વખત તો દાદા ભગવાન સાથે એક ભાઈ છે તો ગાડીમાં એમને બેસાડીને બાજુમાં બેસાડીને ડ્રાઈવ કરતો હતો, તો તે રેડ લાઇટ આવી, ટ્રાફિક સિગ્નલ, રેડ લાઇટ આવી એટલે પેલા ઊભો રહી ગયો. પછી એમ પેલું પેલું પેડેસ્ટ્રેશન પેડેસ્ટ્રેશન જાય ને, પાસ થાય ને, તો બધા પાસ થતા હશે એટલે પેલા એમાં એક રૂપાળી છોકરી પાસ થતી હતી, તે પેલો ભાઈ છે તો ડ્રાઈવ કરતો હતો ને, એ ભાઈ પેલીને જોયા જ કરે છે, આમથી તો આમ સુધી જોયા કરે, દાદા બેઠા બેઠા પેલાને જોયા કરે. પછી દાદા એને એવો ખખડાયો એવો ખખડાયો, અલ્યા નરકે જઈશ, આ પરસ્ત્રી સામે દ્રષ્ટિ બગાડી, આ દ્રષ્ટિ તો શું ચિત્તે ના જવું જોઈએ, તો આ તો તું તો કેટલી બધી વાર લાંબી અડધી મિનિટ સુધી તે જોયા કર્યું એને, આને તો જાનવરમાં જવું પડશે, છોડશે નહીં. પેલો તો થથરી ગયો, બાપરે આ મનુષ્ય ભવમાંથી મારે જાનવરમાં, હા આ તો આ જાનવરમાં, અને પરણ્યો હોય તારી હકની છોડીને જો બીજામાં ગયો તો અણહકનોમાં તો પછી નરકમાં જવું પડશે. ગભરાઈ ગયો પેલા તો કે દાદા એટલે સુધી તો નહીં ગયો, પણ એવા તો કેટલાય હોય છે કે જે પરણ્યા પછી પણ આવું કરતા હોય છે. આવું ક્યાંક દ્રષ્ટિ બગડી હોય તો તરત જ એનું પ્રતિક્રમણ કરો. જરાય કોના માટે ખરાબ વિચાર આવ્યો હોય, ભાવ બગડ્યો હોય તો એનો ઉપાય કરો. એને જેને તરફ દ્રષ્ટિ બગડી હોય સ્ત્રીના શુદ્ધાત્માને નમસ્કાર કરીને માફી માગો, પશ્ચાતાપ કરો, આ ખોટું થયું, તરત જ આવી ભૂલ ફરી ના કરું, ના કરું, મારે કોઈ એની જોડે બંધ બાંધવો નથી, ક્યાંય ભટકવું નથી. એની અંદર બેઠેલા શુદ્ધાત્મા પાસે ક્ષમા માગો અને એની પાસે શક્તિ માગો. બ્રહ્મચર્ય પાળવાની મને શક્તિ આપ, શક્તિ આપ, અને ફરી કોઈ અવતારમાં ભેગા ના થશો. એવું તરત જ ચોખ્ખું કરી નાખો. ગમે એટલો ડાઘ પડ્યો હોય તો એને ત્યાં જ આ પ્રતિક્રમણથી ધોઈ નાખો તો આવતો ભવ બગડતો અટકશે. આ ઉપાય છે. જ્યાં જ્યાં બગડ્યું હોય નાનપણથી અત્યાર સુધી, ત્યાં ત્યાં એ વ્યક્તિ એની સાથે એના શુદ્ધાત્મા પાસે યાદ કરી કરીને માફી માગો. ખૂબ પશ્ચાત પશ્ચાતાપ કરો, હૃદયથી પશ્ચાતાપ કરો. સ્થૂળ વિષય થઈ ગયા હોય તો મહિનાઓના મહિનાઓ સુધી બેસી બેસીને, કલાક કલાક બેસીને એના શુદ્ધાત્મા પાસે હૃદયથી માફી માંગ માંગ કરો, પશ્ચાતાપ કરો અને ફરી આવું ક્યારેય ભેગું ના થાય એના એના શુદ્ધાત્મા પાસે બ્રહ્મચર્યની શક્તિ માગો. આવું કરશો તો કદાચ કદાચ નહીં, ડેફિનેટલી છૂટી જવાશે, પણ હૃદયપૂર્વકનો પશ્ચાતાપ હોવો જોઈએ. ખૂબ દિલથી કરો, છૂટી જવાશે. આ ઉપાય છે, નહીં તો જવું જ પડશે અધોગતિમાં. એટલે આમાંથી છૂટવા માટેના જ્ઞાનીઓ બતાવે છે, દાદા ભગવાને આ ઉપાય બતાવેલા છે કેટલાય લોકોને, એમાંથી બચી જવાય છે અને છૂટવાનો, અને પછી એનું એકદમ એ પ્યોર થઈ જાય છે, બધું પાછું ધોઈ નાખે છે. શું દાદા ભગવાનની બહુ સુંદર વાત છે. એમના છે તો નાના હતા, એમની નાનપણની વાત છે. ગામડામાં આ વેસ્ટર્ન વાયરો આપણે હિન્દુસ્તાનમાં નહોતો આવ્યો એ એ ત્યારના જમાનાનો એક સરસ દાખલો છે. દાદાના પોતાના ગામનો જ છે. એમના ગામમાં એક કાકા હતા, સિત્તેર વર્ષના હતા કાકા. દાદા ત્યારે નાની ઉંમરના, વીસ બાવીસ વર્ષની ઉંમરના હશે. તો એમણે જોયું તો આ કાકાનો પ્રભાવ કે ઓર જાતનો હતો. એમના મુખ ઉપર લાઇટ ખૂબ હતું. સિત્તેર વર્ષની ઉંમર હતી છતાં એનો રૂઆબ, એની વાણી, એનો એની છટા, એની વાણી આમ હૃદય ભેદક અને જબરજસ્ત. એમને બહુ જ ઇમ્પ્રેસિવ લાગ્યા કાકા. એમને રહસ્ય ના સમજાયું કે આ કાકા નથી ભણેલા કે નથી ગણેલા, કશું નથી, છતાં એમનામાં આટલું બધું તેજ નૂર શેનું છે?
પછી એક દાડો એમને કાકાને ત્યાં ગયા હશે તો કાકાએ કહ્યું બેસ બેટા બેસ, જરા ચા પીને જા કે છે. તો કે છે કે કાકા એમને એમને તો દાદાને તમારી સાથે બેસવું જ હતું, એટલે એમણે તો કહ્યું હા હું બેસીશ તૈયાર, મને બહુ ગમશે. તો કે આ ચા મારા માટે આવે છે, આપણે બે અડધો અડધો પીશું, મારે બહુ પીવું નથી. પછી એ એમ કરતાં થોડી કે ક્યાંથી આવશે ચા? તો કે આપણે પાછળ ઓરડામાંથી હમણાં તારા કાકી આપી જશે કે છે. તો કે કાકા તમે ત્યાં ચા પીવા નથી જતા, ખાવા પીવા? ના ના હું તો ત્યાં જતો જ નથી હું. તો કે શું વાત કરો છો, તો સુવો છો ક્યાં? તો કે હું ઉપર અહીં ડેલીએ સૂઈ જાઉં, અને કાકી તો કાકી તો ઓરડે સૂઈ જાય. કાકા ક્યારથી? તો કે હું પરણ્યો ત્યારથી કોઈ દાડો હું અમે બે એક જોડે નથી સૂતા કે છે, એ ઓરડે સૂઈ જાય અને ઉપર ડેલીએ હું સૂઈ જાઉં કે છે. શું વાત કરો છો કાકા? તો કે હા. તો કે તમારો વિષય? તો કે ના, મહિનામાં એકાદ બે વાર કા બસ એટલા પૂરતું જ હોય, એથી વધારે કશું જ નહીં. અને અમે કોઈ દાડો એક એક પથારીમાં સૂતા જ નથી કે છે. એક પથારીમાં તો સુવાતું હશે સ્ત્રી અને પુરુષે કે છે, પુરુષ સ્ત્રી જેવો થઈ જાય કે છે. દાદા કે ત્યારથી મને મગજમાં આવ્યું કે હા આપણા હિન્દુસ્તાનના પુરુષોની પત્તર અગડી ગઈ ક્યારથી, આ બધા નૂરબૂર ક્યારથી ઉડી ગયા? તો કે ડબલ બેડ પેઠા ત્યારથી. આ વેસ્ટર્ન વર્લ્ડના આવ્યા, નહીં તો આપણે હિન્દુસ્તાનમાં વળી ડબલ બેડ ક્યાં હતા, બેડરૂમ જ ક્યાં હતી? આ તો બેડરૂમો જ આવ્યા, બેડરૂમો આવીને ડબલ બેડ આવ્યા. શું ડબલ બેડ, કિંગ બેડ લ્યો. અને પછી વિષય ના હોય ત્યાંથી વધારે ને વધારે વધ્યા કરે. શું જે થોડોક સંયમમાં આવતો હોય તે પાછો ઉડી જાય. શું મહાપરાણે સંયમ આવે તેમાંથી આ ઉડાડી દે. એટલે આ બહુ સુંદર દાખલો છે કે આ સંયમમાં નિયમમાં રહેવા માટે પહેલાં નિયમ કરો અને પછી સંયમમાં આવો. નિયમ વિષયનો કંઈક નિયમ હોય, મહિનામાં એક વાર કે બે વાર, પછી છે તો એનો સંયમ આવવાનો કે એવો ધીમે ધીમે વરસે બે વર્ષે પછી એકદમ કાયમ ન જાય. પણ આ તો ડોહા ડોહી મરતા સુધી નહીં બંધ થતું, કેમની વાત, કયે દાડે કયા અવતારમાં આમાંથી છૂટશે? ના છૂટાય શું? અને સંયમી પુરુષ તો કેવો કહેવાય, બધી રીતે એ સર્ટિફાઈડ કહેવાય, સર્ટિફાઈડ હસબન્ડ કહેવાય, સર્ટિફાઈડ ફાધર કહેવાય. છોકરાઓ એની પૂજા કરે, ખૂબ સંસ્કારી એના છોકરા થાય, પત્ની એને દેવ તરીકે જ દેખે. પણ આ તો પતિની પતિની નજરમાં પત્નીની નજરમાં પતિ સાવ જ ઉડી ગયો હોય છે. નોકર કરતાં ડાઉન કરે છે, નોકરને હાચો હાચો કરે, આ નોકર જતો રહેશે મારે જાતે કામ કરવું પડશે, એટલે નોકરને વધારે હાચવે, એને વધારે રિસ્પેક્ટ આપે. પણ હસબન્ડને તો વાતે વાતે હળદૂત હળદૂત. કેમ? તો કે આ વિષયમાંથી જ આવેલું છે.
સો જે જે પુરુષ વિષયમાં સંયમી હોય એનો ચારિત્રનો પ્રભાવ એના બાળકો ઉપર પડે ને એની પત્ની ઉપર પડે. પણ જે વિષયમાં લૂઝ સ્ટાર્ટ હોય ને તો એનો પત્ની ઉપર પ્રભાવ ના રહે, એનું વચન બળ ના રહે, બાળકો પર પણ વચન બળ ના હોય, કોઈ પ્રભાવ ના હોય. પત્ની તો એના અંદરથી તિરસ્કાર જ કરતી હોય છે. શું જો ઋષિ મુનિઓની પત્નીઓ કેવો આદર કરતી હોય છે, કેમ? તો કે એનો વિષયમાં સંયમ આવી ગયો હોય છે, સંયમી હોય છે. આ તો પેલી ભીખ માગે એમ વિષયમાં ભીખ માગતો હોય છે વિષયની પુરુષ પોતાની સ્ત્રી પાસે. અરે આટલી બધી લાચારી, પુરુષ જેવી ખુમારી જ ના રહે, વિષયની તો ભીખ મગાતી હશે. પેલી ના પાડે, અકળાય, લાતો મારે તોય પેલો પગ પકડતો જાય. આ તે કઈ જાતની લાચારી? આને તો પુરુષ કહેવાય જાનવરથી ગયો. અને જે પુરુષ સ્ત્રી આગળ વિષયની ભીખ માગે એ પુરુષનો સ્ત્રી આગળનો વક્કર ના પડે, ગયો. શું? અને જ્યાં વિષયની ભીખ બંધ થાય છે, વિષયની નો માંગ, નો ડિમાન્ડ, તો એ વિતરાગી વ્યવહાર થતો જાય છે, આદર્શ વ્યવહાર થતો જાય, સ્ત્રીને જ હાઈ રિસ્પેક્ટ ઊભો થાય છે. અને પેલું તો તૂટી જાય. શું? સ્ત્રી અને પુરુષ બંનેને માટે સેમ છે, વાઇસે વર્સા, એકના માટે જ એવું નથી. શું? અને આ પુરુષ સંસારી ગરજથી નથી અબળા થયો, વિષયની ગરજથી અબળા થયો છે. અને સ્ત્રીને કેમ એને દબાવે છે? તેને ખબર છે કે આ ગમે એટલો હાવ હાવ કરતો હશે પણ આ વિષયમાં તો લાચાર છે, ક્યાં જવાનો છે, મારા પાસે આવવાનો જ છે, મારા પગમાં પડવાનો છે અને છૂટકો જ નથી, ગરજ છે મારી. આમ તો કેટલી વાર પુરુષો પોતાની સ્ત્રીઓને સંભળાવતા હોય છે કે જતી રે, જતી રે, તારા બાપને ઘેર, તારા વગર મને ચાલશે, તું નહીં હોય તો હું બીજી લઈ આવીશ, આમ છે ને તેમ છે. પણ પેલી ઠંડા કલેજે સાંભળતી કે એને ખબર છે કે એને વિષય વગર ચાલવાનું નથી, એને મારા વગર ચાલવાનું નથી, બીજી કોણ એને મળવાની છે, સહેલું છે. એટલે એ પછી સામી થાય, માથે પડે. અને ખરો જો સંયમી હોય ને તો એને બોલવું ના પડે, ઓટોમેટિક જ એનો પ્રભાવ એને હોય. સંયમી પુરુષોનો સ્ત્રી આગળ આવા ઝઘડાય ના હોય. પેલી પૂજ્યતા અનુભવે પતિની, ઓહો હો કેવો મારો પુરુષ છે. એટલે આ વાત જ જુદી છે. હવે એ ભાઈ પુરુષ ખોળવા તો બહુ મુશ્કેલ છે, દર્શન થવાય દુર્લભ છે. શું? અને આ આનાથી આ આ બધા વિષય માત્ર માણસને કેટલો બધો, એક તો મોટી હિંસા છે, કરોડો જીવાણુ મરી જાય, શુક્રાણુ મરી જાય છે, જીવો મરી જાય છે, એમાં કેટલી બધી શક્તિહીન થાય છે. નોર્માલિટી નિયમ આવે, એમને તો કહેતા ટોટલ બંધ કરો, પણ નિયમ પછી સંયમ, કંઈક એની લિમિટ હોવી જોઈએ. શું?
અને કંઈ દબાણથી નહીં, સમજણથી. શું સમજથી પ્રાપ્ત બ્રહ્મચર્ય પુસ્તક છે આ બ્રહ્મચર્યનું દાદા ભગવાનનું. સમજણથી લેવાનું છે. એને કે મારી વચ્ચે દબાઈને એવું નથી, ખાંસી કરીને બળદિયો નથી બનાવવાનો, એવું નથી. સમજણ, સમજો કે આની શું મહત્વતા છે. આ બધાનો રૂટ કોઝ આ છે, તો પછી સંસારનું રૂટ કોઝ, આ કષાયોનું રૂટ કોઝ, આ કકળાટનું રૂટ કોઝ આ છે, તો એનો નિયમમાં આવો, સંયમમાં આવો. એનો કંઈ ટાઈમ હોય.
અમદાવાદ શહેરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું દાદા ભગવાન પરિવારનું મુખ્ય સેન્ટર અડાલજ ત્રિમંદિર. અહીં પગ મૂકતા જ જાણે અનેરા આનંદની અનુભૂતિ થાય છે. આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં બિરાજમાન સર્વે ભગવંતોના દર્શન કરી દરેક દર્શનાર્થી ધન્યતા અનુભવે છે. આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.